સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલા ગોવિંદનગર ઉદ્યોગ વિસ્તારના લેન નંબર એક સ્થિત ફેક્ટરી નંબર પાંચસો ત્રેવીસ અને પાંચસો ચોવીસમાં ગેરકાયદેસર રીતે ભઠ્ઠીમાં કચરો બાળવાની ઘટનાએ સ્થાનિક રહેવાસીઓની સમસ્યા વધારી દીધી છે.
સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલા ગોવિંદનગર ઉદ્યોગ વિસ્તારના લેન નંબર એક સ્થિત ફેક્ટરી નંબર પાંચસો ત્રેવીસ અને પાંચસો ચોવીસમાં ગેરકાયદેસર રીતે ભઠ્ઠીમાં કચરો બાળવાની ઘટનાએ સ્થાનિક રહેવાસીઓની સમસ્યા વધારી દીધી છે. લાકડાને બદલે ભઠ્ઠીમાં કચરો બાળવામાં આવી રહ્યો છે, જેના કારણે નીકળતો ઝેરી ધુમાડો આસપાસના રહીશોને શ્વાસ લેવામાં તકલીફ જેવી ગંભીર તકલીફો આપી રહ્યો છે. તણખા અને કચરાના બળતરા પગલે દુર્ગંધ સાથે ધુમાડો ભઠ્ઠીમાંથી બહાર ફેલાઈ રહ્યો છે. ભઠ્ઠીના પાઇપને નુકસાન થયેલ હોવાથી ધુમાડો નિયંત્રિત થવા બદલે ખુલ્લામાં પ્રસરી રહ્યો છે. સ્થળ ઉપર નીકળતી ઝેરી વાયુઓ આસપાસના વાતાવરણને પ્રદૂષિત કરી રહી છે, પરંતુ સ્થાનિક લોકોના સ્વાસ્થ્ય પર પણ ઘાતક અસર કરવાનું જોખમ ઊભું કરી રહી છે. આ સમગ્ર ઘટનાને લઈને સ્થાનિક રહીશો ભારે રોષે ભરાયા છે. તેમનું કહેવું છે કે તેમણે આ મુદ્દે અનેક વખત મ્યુનિસિપલ કોર્પોરેશનના સંબંધિત વિભાગોને પણ જાણ કરી હોવા છતાં કોઈ પગલું લેવામાં આવ્યું નથી. એક સ્થાનિક નિવાસીએ જણાવ્યું હતું કે અમે દિવસ રાત આ દુર્ગંધ અને ધુમાડા વચ્ચે જીવવાનું સહન કરી રહ્યા છે, પણ તંત્ર જાગતું જ નથી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.